એને છે ને આપણે ન પહોંચી શકી, કારણ કે એ લોકોનું લેવલ જ એટલું છે, એને એનું લેવલ જ એટલું નીચું છે કે એને બધાયમાં. ઓ વાવ, સરસ લાગે છે દેખાવમાં તો શાક. અઘરું તો થઈ જાય એકલા હાથે, કારણ કે છે ને મેં આ વેફર સૂકવીને અને આ ટાઈમ એવો હોય ત્યારે એક્ઝામ. હમ હા, વેરી ગુડ. આમ ચાલો બધા નાસ્તો કરવા માટે વઘારેલી ખીચડી છે ને ચા છે. ચલો, જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? પોણા બાર જેવું થયું છે, સવારની આમ નામ છું, કારણ કે બે દિવસ દીપક ટૂરમાં ગયા ને ત્યારે મેં થોડું ઘણું છે ને મારા બહારના કામ હતા ને એ કમ્પ્લીટ કર્યા, અને હિયાની એક્ઝામનું થોડુંક હતું, વેફરનું હતું, તો એ વેફરનો જે હવે આજે છેલ્લો ઘાણ છે એ પતાવી લઉં. એટલે છે ને નતર દર વખતે એ જાય ને ત્યારે હું મારું ક્લિનિંગ પાર્ટ કરું, પણ આ વખતે એ ન થયું. તો સવારમાં ઉઠીને પહેલાં વોશિંગ એરિયા એટલે કે ચોકડી ઘસી આખી, અંદરનો બાથરૂમ રહ્યું ને એ અમે યુઝ નથી કરતા, એટલે વીકમાં એકવાર એને સીધો ડીપ ક્લીન જ કરી લઉં. તો એ કર્યું અને ફટાફટ શાવર લેવા ગઈને નાસ્તો અને ટિફિન ને એ બધું કર્યું. એટલે આમ નામ છું. હવે ફટાફટ છે ને છોકરીઓની એ રોટલી કરી નાખું, અને પછી છે ને વેફર સૂકવવાની જ છે ખાલી, એ કરી લઉં, કારણ કે સૂકવતા કાંઈ એટલી બધી વાર નથી લાગતી. હવે આ છેલ્લું છે ને એ ચાર સાડા ચાર કિલો જેટલું છે, એ પૂરું કરી લઉં. કાલે સૂકવી હતી, પરમ દિવસે શોપિંગ બધું કરિયાણાનું ને એ બધું હતું એ કર્યું હતું, કપડાનું કંઈક કંઈક હોય, બહારના કામ હોય એ બધાય કર્યા હતા. અને હમણાં એક આપણો વીડિયો છે ને એ બહુ વાયરલ થયો છે, મીન્સ વાયરલ એટલે સોરી, મારી ચેનલમાં ટોપ ઉપર છે અત્યારે છેલ્લા દસ પંદર દિવસના વીડિયો હોય ને એમાં, જે મેં લખ્યું હતું કે મહેમાનોને આજ દેશી જમવું હતું તો શું બનાવ્યું એમ, તો એમાં હંડ્રેડ કે ઉપર વ્યૂ છે. તો એમાં છે ને એવું થયું કે એમાં મને બહુ નેગેટિવ કમેન્ટ્સ આવી હતી કે આવું ઢોકળીનું શાક ન હોય ને આમ ને તેમ ને. તો ત્યારે છે ને મહેમાન આવવાના હોય ને એટલે આપણે કેટલું બધું આમ પ્રેશર હોય એમ કે જો આપણે ફૂડ જેમ બને એમ સારું બનાવવાની ટ્રાય કરતા હોય, છોકરાઓ એટલે ઘરમાંય આપણે ક્લીન રાખવાની ટ્રાય કરતા હોય ને એમાં વચ્ચે વીડિયો બનાવવો, એટલે એ કર્યું ને પછી આ લોકોની આવી કમેન્ટ્સ આવી. આ બધાના ઘરમાં રીત અલગ અલગ હોય શાક બનાવવાની, એ લોકો તો સમજે નહીં. પછી થોડીક વાર એમ થયું માત્ર પાંચ છ સેકન્ડ માટે કે યાર આ કેવા લોકો છે યાર, એટલી ખબર ન પડે કે લેડીઝને કેટલા કામ હોય, કોઈક મહેમાન આવવાનું હોય ત્યારે એમ, એમાંય આપણે આવી કમેન્ટ કરી. સજેશન તમે આપી શકો કે ભાઈ અમે આ રીતે બનાવી છે, આ રીતે બનાવી, પણ આવી કમેન્ટ એમ. તો એ વિડીયોમાં એટલો ય વાયરલ થયો, એટલો વાયરલ થયો આપણી જ ચેનલમાં કે એમાં હજી છેલ્લા બસ ટુ વીક્સ અગો લખ્યું હશે, પંદર દિવસમાં એક લાખ ઉપર વ્યૂઝ છે. એટલે અહીંયા હું વ્યૂઝની વાત કરતી નથી, તમને કહેવાનો અર્થ એ છે કે જેટલા લોકો આપણી લાઈફમાં, મારી ચેનલમાં કે ગમે આપણી આસપાસ હોય ને નેગેટિવ લોકો, એને એનું કામ કરવા જ દેવાનું. એ એને છે ને આપણે ન પહોંચી શકીએ, કારણ કે એ લોકોનું લેવલ જ એટલું છે, એને એનું લેવલ જ એટલું નીચું છે કે એને બધાયમાં ખોચા જ દેખાય એમ. આપણે ખાલી આપણું કામ નિષ્ઠાથી કરવાનું. એટલે આપણે છે ને એક જ ને ખુશ રાખવાના છે, બધાની બહુ જવાબદારી નહીં લેવાની ખુશ રાખવાની. એટલે એ ખુશ હોય ને અને એને ખબર હોય ને કે આ બધું એનું કામ નિષ્ઠાથી ને પ્રામાણિકતાથી કરે છે, એટલે એનું ફળ આપણને મળે છે. એટલે પછી વ્યૂઝ વધતા ગયા ને પછી એમ થયું કે નહીં, જોવે જ છે ઉપરવાળાને. ક્યારેક મૂડ ઓફ હોય તે દિવસે મારે એવું જ હતું કે એ મહેમાન આવવાના હતા ને થોડોક મારો મૂડ એ ઓફ હતો યાર, સંસાર લઈને બેઠા છે, કંઈક કંઈક ચાલુ હોય ઉપાધિ, તો થોડીક વાર છે ને ઈશ્વર પાસે બેસી જવાનું, કારણ કે કોઈ સોલ્યુશન ન લઈ આવી શકે, એક ઈદ લઈ આવી શકે. એટલે હું એની પાસે થોડીક વાર બેસી જાઉં ને એટલે મારું મન હળવું થઈ જાય. તમે જ્યારે મૂડ ઓફ હોય કે કંઈક ઉપાધિ હોય ને ત્યારે શું કરો છો ને મને કમેન્ટ કરજો. તો ચલો વ્લોગમાં આગળ વધીએ. આ દીપક છે ને, પહેલાં જ કહી દઉં, ધૂળવાળા દેખાતા હશે, એ કાલે જ લઈ આવ્યા છે સાવરકુંડલાથી. આ જે આયરન બેઝ આવે ને એ છે, આખા લોખંડના લોયા છે. એક આ બહુ મોટું છે અને એક આ અંશુબેનનું છે, એને લઈ લીધું છે રમવા માટે. એક આ મીડિયમ સાઇઝનું છે ને એક આ બહુ મોટું છે. આપણે ચાઇનીઝ બનાવતા હોય મંચુરિયન વાન, એમાં છે ને, હા બેટા ઓકે, એમાં છે ને આમ છીછરું જોઈએ આમ. હા દીકા, આમ ફટાફટ આપણે છે ને ચલાવવાનું હોય તાવીથાથી, એટલે એ જોઈએ. તો એ મારી પાસે નહોતું. અને આમ પણ દસ બાર જણાની આમ પાઉંભાજી બનાવવી હોય કે બિરયાની કે કાંઈ પણ, તો એના માટે પણ બેસ્ટ છે. પછી રેગ્યુલરમાં આપણે ગોળ પાપડી છે, શીરો છે, એ આમાં બની જાય એમ કે ત્રણ ચાર જણાનું. તો એ બે મેં આવી રીતે કીધું હતું કડાવાળા જ લઈ આવજો. તો આ એ કેવા લાગ્યા ને મને કહેજો. એને કીધું કે ઓરિજિનલ જે આવે ને જે આયરન એ એનું છે, બરાબર. બનાવે છે? હે, શું થઈ ગઈ રસોઈ? શું બનાવ્યું આજે? હે, શાક? રોટલી નથી બનાવવાની? બનાવે છે ને તો બનાવજો બાપા. રોટલી થઈ ગઈ? કેટલી? એક બનાવી, અડધી? નાની બનાવી, ઓકે. સરસ બનાવજો મારો દીકરો, ઘી બી લગાડીને આમ મસ્ત ઘી લગાડજે. હમ શાક શેનું બનાવ્યું? હે, બટેટાનું? ઓ વાવ, સરસ લાગે છે દેખાવમાં તો શાક.
હું થંબનેલમાં આમ ફોટો પાડતી હોઉં ને એવી રીતે ઈ પડાવે છે. બે બેસી ગયા છે જમવા. હિયાબેનના બહુ ભૂખ લાગી હતી એટલે આવતા હવે બેસી ગયા છે. મગની દાળ છે, રોટલી છે, આજ થોડી ગળી ગઈ છે, કાકડી ટમેટા છે. જમવામાં છે રોટલી, ગીસોડાનું શાક કે તુરિયાનું શાક તમે જે કહેતા હોય, સાથે છે ગાંઠિયા, લાલ મરચાં, છાશ. આ જો દીપક માટે બનાવ્યા હતા, પણ મને છે ને કોઈ પણ વસ્તુ ગળાશવાળી ન ભાવે એટલે. અને અમારા ઘરમાં છે ને કોઈને તુરિયાનું શાક ન ભાવે, મારા મમ્મી ને આંટી સિવાય. અમને અમને ત્રણને ભાવે, પપ્પાને થોડું થોડું, બાકી કોઈને ન ભાવે. એટલે આના મારા અમારે મોરબી બહુ જ બને આ સિઝનમાં, અઠવાડિયામાં બે વાર કદાચ બને એમ. એટલે મેં મારા માટે બનાવ્યું, આ લોકો માટે મગની દાળ. ને મને કઠોળ બહુ ઓછા ભાવે એટલે રોટલી યારે અમારે અહીંયા રોટ રોટલા હારે ખવાય, અહીંયા મારા મમ્મીના ઘરે રોટલી ને ભાખરી હારે ખવાય. અને ગળાશ મને શાકમાં દાળમાં તો મને ભાવે જ નહીં, પણ મને આવી રીતે સંભારામાં મને ઓછી ભાવે. મારા જેવા બહુ ઓછા હશે. એટલે મને મરચાં હોય ને એટલે કાંઈ ન જોઈએ, અને આ શાક હોય એટલે તો મને કંઈ જોઈએ જ નહીં. જો તમને ભાવતું હોય ને ગીસોડાનું શાક તો કમેન્ટ કરજો. ફાઇનલી હવે આંધણ મુકાઈ ગયું છે વેફરનું, આટલી પાર પાડવાની છે અત્યારે. સવારે એકચ્યુઅલમાં એવું થયું કે મારે એક બે કામ આવી ગયા હતા એટલે પછી નહોતું થઈ શક્યું. અને આજે મારે સૂઈ જવું હતું, નહીંતર તો હું બપોર જાગીને કરી લઉં, પણ કાલે લાઈવ હતું ને પછી હું ચાર વાગે મોડી મોડી સૂતી ને પૂરું થયું પછી ચાર પછી તો મને ઊંઘ નહોતી આવી. રાત્રે એડિટિંગનું ને બધુંય કર્યું એટલે રાત્રે પછી મોડી મોડી સૂતી હતી. સવારમાં મેં તમને કીધું મેં બધું કામ કર્યું એટલે થાકી ગઈ હતી, મેં તો સૂઈ જાઉં. અત્યારે આમથી રસોઈની રજા જેવું છે, કારણ કે અમારી બાજુમાં પાડોશી છે ને એ કહી ગયા છે કાંઈ બનાવતા નહીં, એ લોકો લાડવા ને ભજીયા ને બધું બહુ બધું બનાવવાના, તો એ કહે કે હું બધું આપી જઈશ. તો એ રીતનું છે. તો મેં તો સાંજે આમ પણ રસોઈના ટાઈમ પહેલાં તો થઈ જાય, કારણ કે હજી તો સાડા પાંચેય નથી થયા, જુઓ એટલે સવા પાંચ જેવું થયું છે. આ વધીને કલાક થઈ. ચલો કરી લઈએ લાસ્ટ, હવે પતે. થાકી ગયા હો હાવ હાચા. તો આ બટેટા જે ધોયા હોય ને એ પાણી રહ્યું ને એ પ્લાન્ટ્સને પીવડાવવાનું બહુ સારું એ પાણી.
આ છે ને ગયા વખતે અમે રેડી લીધી હતી એ છે, અને આ ઘરે બનાવીને મેં એ છે, એટલે આટલો ડિફરન્સ હોય. એ લોકો છે ને પૂરી વોશ ન કરે, એટલે બટેટામાં જે હોય ને સ્ટાર્ચ એ આમ નામ રહીએ. જો રીતસરનો આનો કલર જુઓ ને આનો કલર જુઓ. ચમચી અઘરું તો થઈ જાય એકલા હાથે, કારણ કે છે ને મેં આ વેફર સૂકવીને, અને આ ટાઈમ એવો હોય ત્યારે એક્ઝામનો ટાઈમ હોય, અને મેં આ સૂકવીને એટલી વારમાં મારા ઘરની હાલત અત્યારે જોવા જેવી છે. સૂકવી ક્યારની લીધી જ, પછી એ હવે નાસ્તો કરવો છે એની તૈયારી કરી, અને કિચનમાં આંસીબેને કર્યા હતા ને એ પથારા ઉપાડ્યા, જે હોલમાં રૂમમાં બાકી છે. પણ હવે એમ થાય છોકરીઓને ભાવે છે ને તો કરીએ એમ. હાલા કરે બીજું શું. જય શ્રી રામ કહી દે હાલ બધાને, હજી એકવાર કહી દે. હમ હા, વેરી ગુડ. આમ કરી દે, જય શ્રી રામ. Very good. ચલો ભાઈ, નાસ્તો કરવા બેસી ગયા છે. આંસી માટે બપોરે બનાવી હતી તીખી પૂરી. ઓહો હો હો,
પતિને જામ તરાઈ આમ પર
પકડીને.
પકડીને તને દવા પીવડાવી એમ.
હા હા.
તો શાંતિથી એમને એમ ખવડાવ ને, એમાં મોઢું પકડવાની ક્યાં જરૂર છે?
તું ખાઈ જા,
હા, વેરી ગુડ.
તું ખાઈ જા.
તું ખાજે હો બેટા. વરે વાહ. ચલો, આજે છે ને મેં જે વિડીયો મૂક્યો હતો ને એમાં લાલ મરચાંનો સંભારો હતો, એમાં બધાએ બહુ વખાણ કર્યા. એક ભાઈએ તો એમ લખ્યું છે કે હું મારી વાઈફને કહીશ કે આવા જ મરચાં બનાવે. હું કંઈ ગળાસવાળું ખાતી નથી, એટલે મેં સેજ મસાલો ટેસ્ટ કરી લીધો હતો. તને કેવા લાગ્યા?
મને તો બહુ ભાવે લાલ મરચાં ને એ પણ પાછા ભરેલા. હું એ કમસે કમ અઠવાડિયું દસ દી ખાઉં, કેમ કે એ બે ત્રણ મહિને.
એટલા બધા બનાવ્યા હતા તમે બપોર જોયા ને, એમાં બે થી ત્રણ પીસ જ છે. એ અઠવાડિયું દસ દી કેમ ખાય?
તો આ વખતે તે ઓછા બનાવ્યા છે, એનો મતલબ એ.
હા, પણ તો ઓછા જ બનાવ્યા છે એમ. ઉનાળો કેવો છે?
બાકી તું મારા માટે બનાવ, અઠવાડિયા હાલે ને એટલા બનાવ તું મારા માટે.
ભરેલા મરચા છે ને અમે,
એમ કે પછી બે ત્રણ મહિના સુધી તો હું એની સુગંધ નથી લઈ શકતો.
એટલે મેઇન વાત આ હતી. એ એમ નહીં કે ના સારા ભાઈના તો તમને નહીં સાંભળવા મળે.
સારા બનતો હોય તો જ ખાતો હોય ને રોજ.
એમાં છે ને અમારે લિસ્ટ લાંબુ હોય, આ ભાવે આ ભાવે આ ભાવે આ ભાવે, એટલે ટાઈમ લાગે ને વસ્તુ આવતા એમ.
એવું નથી રહ્યું હમણાં.
રસિયા ખાવા હોય, ખાટા ઢોકળા ખાવા હોય, દાળ ઢોકળી ખાવી હોય, ભરેલા મરચા ખાવા હોય, ચેવડો ખાવો હોય, ગોળ પાપડી ખાવી હોય, પછી વચ્ચે બીજું પીઝા, ભાખરી પીઝા ખાવા હોય.
જો રશિયા આપણે કેટલા ટાઈમે બન એમ નહીં, તું પેલા સાચું કે કે રશિયા કેટલા ટાઈમ પછી બનાવ્યા હતા?
રસિયા ન બને દીપક, મને ઓછા ભાવે, હિયાને ન ભાવે, કેમ કરવું?
હું એટલે જ જો તને આ મીઠો મરચાઈ ન ભાવે એટલે ઓછું બને, તો એ બે ત્રણ મહિને તું મારું બનાવી દે, હું ના નથી પાડતો.
તોય બનાવી દઉં છું હો. જો આવું જ કીએ આપણને યાર.
તો આજે તો કંઈક બાજુમાંથી જમવાનું આવવાનું છે.
હા,
કંઈક અમારા બાજુમાં નેબર છે ને, એ લોકો શિફ્ટ થાય છે એટલે આજે એ લોકોએ અમને જમવાનું કીધું છે, તો એ લોકો બધું આપી જશે.
એ લોકો હવે રાજકોટથી શિફ્ટ થાય છે.
આ આપણો ખરેખર ભારત દેશમાં આવો એકબીજા પ્રત્યે એકબીજા પ્રતિ પ્રેમ છે એ બહુ સારી વાત છે એકબીજા પર.
ઘણી લાગણી એકબીજા પ્રત્યે ફ્લોર પર એમ.
હા, બાકી આપણે એવું સાંભળ્યું છે કે ભાઈ ફોરેનર ફોરેનમાં તો કોઈ આજુબાજુમાં બોલાવે નહીં એવું હોય કદાચ, ખબર નથી, આપણે સાંભળ્યું છે, પાકી નથી ખબર, પણ આપણા ઇન્ડિયન્સ હોય એ તો કરતા જ હોય એવું.
જાય પછી ખબર. સાંભળ્યું છે આમ નહીં, આપણે જોઈએ જ છીએ ને વ્લોગમાં, ઇન્ડિયન્સ હોય છે એકબીજા હારે હોય જ છે ને.
હા હા, ઇન્ડિયન્સ તો કરતા જ હોય, ઇન્ડિયન્સ હોય કે ગુજરાતી હોય ગમે તે, એ લોકો તો કરતા જ હોય એકબીજા સાથે શેર.
ગુજરાતી આપણા ઘણા બધા બ્લોગર છે.
એ પાછા હોય પણ બધી બાજુ ઇન્ડિયન્સ.
હમ જો આવી ગયું છે જમવાનું. લાડવા છે, ભજીયા છે ત્રણ જાતના, બટેટાવડા, મરચાના, મેથીના, પૂરી શાક છે, સલાડ છે, ચટણી છે. આવી જ જાઓ બધે જમવા.
આનું બેન રેડી લાગ્યો.